ડિટેક્શનની અંદર ની ટીમ પણ સામેલ હતી અને એમના દ્વારા આ મંદિર ચોરીનો ભેદ ઉકેલીને ટોટલ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જેની અંદર રાહુલ લાલચંદ મેળા રહેવાસી નાંદરલેવ દાહોદ જિલ્લા વિકેશ વંજી મેળા અરવિંદ ખુમાનસિંહ ભાભોર હિરજી રમાભાઈ બિલવાડ અને નિલેશ શાંતિલાલ પંચાલ આ પાંચ લોકોની ધરપકડ કરી છે જેની અંદર જો પાંચો આરોપી છે તે નિલેશ શાંતિલાલ પંચાલ આ ચોરી થયેલ મુદ્દામાલના રિસિવર તરીકે એની અટક કરવામાં આવી છે ટોટલ ગયેલ મુદ્દામાલ પૈકી પોલીસ દ્વારા ટોટલ તીન મૂર્તિઓમાંથી એક પંચદાતુની ભગવાનની મૂર્તિ પૂરેપૂરી રીતે રિકવર કરવામાં આવી છે આ સિવાય ભગવાનની જો મેઈન ચાંદીની મૂર્તિ હતી તે તમામ મૂર્તિનો મુદ્દામાલ પોલીસ દ્વારા આ ચાંદીનો દસ પોઈન્ટ આઠ કિલોગ્રામનું આ ચાંદી રિકવર કરવામાં આવી છે અને એ સિવાય પાંચ જેટલા ચાંદીના સિંહાસનો હતા તે પાંચ જેટલા ચાંદીના સિંહાસનો અંદાજિત આઠ કિલોગ્રામ ચાંદી આ રિકવર કરવામાં આવી છે એક ચાંદીનું હાથી છે તે હાથી પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યું છે અને રોકડ રકમ પૈકી વન પોઈન્ટ થ્રી લાખ રૂપીસના નગદ પૈસા પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યા છે આ ગેંગ મોટા મોટાભાગે સ્ટેટની અંદર જૈન મંદિરોને ટાર્ગેટ કરતી હતી અને આ ગુના સિવાય આઠમા મહિનાની અંદર અમદાવાદ સિટીની અંદર પણ બીજી એક જૈન દેરાસરની અંદર એમના દ્વારા ચોરી કરવામાં આવી હતી તે ચોરીનું પણ ડિટેક્શન પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે મોટા ભાગે ગયેલ મુદ્દામાલની અંદર અરાઉન્ડ નાઇન્ટી પર્સન્ટ જેટલી રિકવરી પોલીસ દ્વારા કરવામાં આવી છે એક જો ભગવાનની સ્ટોનની મૂર્તિ છે તે બાબતે પોલીસે લીડ્સ મળી છે તે દાહોદ અંદર એની પણ શોધખોળ હાલ ચાલુ છે આ અંદાજિત ચોરી જો છે તે વીસેક લાખ રૂપિયાની આસપાસની હતી અને અત્યારે સત્તર થી અઢાર લાખ અઢાર લાખ રૂપિયા જેટલું મુદ્દામાલ જો છે નેવું ટકા અંદાજીત જો છે પોલીસ રિકવર કરવામાં સક્ષમ રહી છે અને આ મોટા ભાગે જો આરોપીઓ છે તે બધા નાંદેલ નાંદેરખલાવ ગામ દાહોદના રહેવાસીઓ છે અને આ લોકો એવી રીતેના ગુનાઓ જો છે ભૂતકાળમાં પણ કરતા આવ્યા છે બધા લોકો મોટાભાગે એકબીજાની નજીક જ ગામની અંદર રહે છે અને જે તે વિસ્તારની અંદર મજૂરી કરવા નોકરી માટે જાય તો જે વિસ્તારની અંદર આ લોકો કોઈ મંદિરને જોઈ લે તો પછી એના ઉપર રેકી કરાવીને આ ગુનો આચરવામાં આવે છે આ ગુનાની અંદર પણ જો મુખ્ય આરોપી છે તે વીસ દિવસ અગાઉ કરજનની અંદર હાજર થાય છે એક સાઇટ ઉપર મજૂર તરીકે નોકરી કરવાનું ચાલુ કરે છે અને વીસ દિવસથી આ મંદિરની રેકી કરતા પછી પોતાના સહે આરોપીઓને દાહોદથી બાય ટ્રેન બુલાવ આ ગુના આચરવા માટે બોલાવે છે અને રાતોરાત આ ચોરી કરીને એ લોકો ત્યાંથી નાસી જાય છે આની અંદર જો છે મોટાભાગે પોલીસે ટેકનિકલ સોર્સિસથી બહુ વધારે મહેનત થઈ છે અને ટાવર ડમ ડેટા સીસીટીવી ડેટા અને ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ આ તમામનો ઉપયોગ જો છે તે યુઝ કરવામાં આવ્યું છે ટાવર ડમ્પ એનાલિસિસથી મોટાભાગે સાડા ચારસોથી વધારે કોલ ડેટા રેકોર્ડ્સ પોલીસ દ્વારા એનાલાઇઝ કરવામાં આવ્યા છે સર્વપ્રથમ પોલીસ દ્વારા આ તમામ વિસ્તારના તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા બટ વી વર અનએબલ ટુ ગેટ એની મેજર લીડ્સ બિકોઝ સીસીટીવી કેમેરાનું નેટવર્ક એટલું વધારે નથી બટ મોટાભાગે મંદિરના નજીકથી આ સમજણ પડી હતી કે ત્રણ મુખ્ય આરોપી ત્યાં મંદિર ચોરી કરવા માટે આવ્યા છે એના પછી ટોટલી વર ડિપેન્ડન્ટ ઓન મોબાઈલ નેટવર્ક્સ ટાવર ડમ્પ એનાલિસિસ કરતે હોય કોમન નંબર કો જબ અમારા રૂટ આઇડેન્ટિફાઈ હો ગયા તો રૂટ કે ઉપર હમને કોમન નંબર નિકાલે હેન્ડ દેન एक अक्यूज का जब हमारे पास में नंबर आया, देन आगे से आगे कड़ी जुड़ती गई ये ऑपरेशन जो है ये संयुक्त ऑपरेशन के अंदर तमाम एलसीबी एसओजी लोकल पुलिस के सब मिला के तकरीबन एक जितने पुलिस आ, अधिकारी कर्मचारी आ ऑपरेशन अंदर शामिल था अने अम्मी खुशी है कि अगर मुद्दा कर चुकाश ચોરીનો મુદ્દામાલ હોય છે તે મુદ્દામાલ કરીને એને રિસિવ આગળ વેચવાની આ કામગીરી કરતો હતો રૂટિનની અંદર આ લોકો સાથે આ આવી રીતેના મુદ્દામાલ રિસિવ કરવાના કારણે આ આરોપીઓને ફર્ધર ચોરી કરવાની પ્રેરણા મળતી હોય છે અને કાયદાની મુજબ અમને અગેન્સ્ટ પણ રિસિવર તરીકે અમે આગળની કાર્યવાહી કરાવી રિસિવર ઓફ સ્ટુડન્ટ હા અત્યારે પૂછપરછ હાલ ચાલુમાં છે વી હેવ ડિટેક્ટેડ અહેમદાબાદ સિટીનો જો ઓફેન્સ છે દેટ હેઝ બિન ડિટેક્ટેડ ઇન ધીસ ઉસકા મુંદામાલ કે રિકવરી હોની અભી બાકી વી હેવ ઇન્ફોર્મ ધી ક્રાઇમ બ્રાન્ચ એન્ડ ધ લોકલ પોલીસ ઓવર ધેર અને અમે ઉમીદ છે કે ભાઈ આની અંદર વધારેની રિકવરી બીજા ગુનાઓની પણ થશે